તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ આજે છે રવિવારને આજે રવિવારની છે ને ડિનરની ઓફર બહુ એટલે બહુ મસ્ત મજાની છે. એ ઓફર તો હું તમને થોડીક વાર પછી કહું, પણ એની પહેલાં છે ને આપણે એક કલાકથી લઈને તે સોળ કલાક સુધીના છે ને ચેલેન્જ વિડીયો બનાવ્યા છે, જેમાં મેં એક કલાક કામ કર્યું છે, બે કલાક કામ કર્યું છે અને લાસ્ટમાં લાસ્ટ સોળ કલાક સુધી મેં કામ કર્યું છે. તો એના આપણા બધા વિડીયો આવી ગયા છે, તો એ જઈને જોઈ આવજો. અને એના સિવાય છે ને રક્ષાબંધનના દિવસે મેં ભાઈ સાહેબ કંઈ મજા આવી હતી કામ કરવાની, બહુ એટલે બહુ મસ્ત મજાની કમાણી થઈ હતી. તો એ વિડીયો એ આવી ગયો છે, તો એ વિડીયો એકવાર જઈને જોઈ આવજો. તો આજે હવે સન્ડેના દિવસે હું છે ને ખાલી આજે પાંચથી છ કલાક, એટલે પાંચ કલાક કે છ કલાક જવાનો છે. સાંજે છ વાગ્યાથી લઈને તો રાતના બાર વાગ્યા સુધી કરવાનો વિચાર છે. પછી તો કંઈ નક્કી ના કહેવાય, વહેલો આવી જાવ ને વધારે લાંબુ કરું, કારણ કે ઓફર પર આધાર રાખે. ઓફર કમ્પ્લીટ થઈ જાય ને તો વહેલો આવતો રહે, નકર પછી આરામથી પછી. તો આજે ઓફરનું તમને કહું તો ઓફરમાં એવું છે કે આઠ ઓર્ડરે બસો રૂપિયા એક્સ્ટ્રા છે અને એના સિવાય જો અગિયાર ઓર્ડરે છે ને ત્રણસો રૂપિયા એક્સ્ટ્રા છે. એટલે જો શું કહેવાય, છ થી તે બાર વાગ્યા વચ્ચે જો અગિયાર ઓર્ડર કમ્પ્લીટ થઈ જાય તો ત્રણસો રૂપિયા ઇન્સેન્ટિવ મળે, અને આઠ ઓર્ડર અને એ જો અગિયાર ઓર્ડર કમ્પ્લીટ ના થાય તો આઠ ઓર્ડર કમ્પ્લીટ થઈ જાય તો બસો રૂપિયા ઇન્સેન્ટિવ મળે. પણ આપણે ટ્રાય કરવાનું છે કે અગિયાર ઓર્ડર કમ્પ્લીટ થઈ જાય એટલે ત્રણસો રૂપિયા ઇન્સેન્ટિવ મળી જાય. તો કંઈ નહીં, હવે તો જલ્દી જલ્દી ઝોનમાં જાઓ ને ઝોનમાં જઈને મસ્ત મજાનો ઓનલાઈન થઈ જાઓ પહેલાં તો.
તો ભાઈ મસ્ત મજાનો ઝોનમાં આવી ગયો છું, બેગ બેગ એ બાંધી લીધું છે અને હવે ઓનલાઈન થઈ જાય. તો એક જ મિનિટ. તો કેટલા વાગ્યા છે અત્યારે? છ, એક્ઝેક્ટ છ ને એક થઈ છે. તો હાલો પહેલાં તો ઓનલાઈન થઈ જાઓ. તો ભાઈ મસ્ત મજાનો ઓનલાઈન થઈ ગયો છું. હવે અહીંયાથી જરાક અત્યારે લસકાણા છું, અહીંયાથી જરાક આગળ જાઓ એટલે ઓર્ડર પડે ને એ પહેલાં ઓર્ડર પડી જાય તો શું વાત છે. અને જો હેલ્મેટ એ લઈ લીધું છે હો ભાઈ, હેલ્મેટ લઈ લેજો, નકર પોલીસવાળા જેટલા દીના કમાણા નહીં હોય એના કરતાં વધારે તો ચલાન માર દે. યો ભાઈ બે મિનિટ થઈ ત્યાં તો જ ઓર્ડર પડી ગયો. જો કેટલા છ ને ત્રણ થઈ છે, તરત જ ઓર્ડર પડી ગયો. તેત્રીસ રૂપિયાનો ઓર્ડર છે, અહીંયા અઢી કિલોમીટરથી લેવાનો, ત્યાંથી એક પોઈન્ટ સાત કિલોમીટર દેવા જવાનો, સબવેનો છે. હાલો પહેલાં તો એક્સેપ્ટ કરી લઉં. S U B W A Y Subway. ભાઈ સબ પોગી ગયો છું. મારી દઉં સ્લાઇડ, જોયું ઓર્ડર રેડી છે કે નહીં. તો ભાઈ સ્લાઇડ મારી દીધું અને ઓર્ડર રેડી નથી. કંઈ નહીં, હાલો થોડીક વાર વેઇટ કરી પછી અંદર જઈને ઓર્ડર લઈ લઈ. તૈયાર કરો. લે ભાઈ લે, વાહ રે વાહ, મારું મોટું વાલું લાગવાનું ચાલુ થઈ ગયું. જો ભાઈ સેલ્ફી આપવાનો ઓપ્શન આવી ગયો, એટલે સેલ્ફી એટલે મોઢાની સેલ્ફી. તો કંઈ નહીં, હાલો આ સેલ્ફી આપી દઈ મસ્ત મજાની. આપી દઈએ હો, આપી દઈએ.
તો ભાઈ મસ્ત મજાનો ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી પહોંચી જાય કસ્ટમરની લોકેશન પર. બહાર બહાર એટલા માટે રેકોર્ડિંગ નથી કરતો, કારણ કે જો તમને એક મિનિટ દેખાડું.
ખબર નહીં કોઈ યાત્રા તો નીકળે છે, ઢોલકા વાગે છે બરાબરના.
ભાઈ કસ્ટમરને ઓર્ડર આપી દીધો છે. મારી તો ડિલિવર લિફ્ટમાં છે એટલે નેટવર્ક નથી આવતું. ચાલો.
તો ભાઈ ચોત્રીસ રૂપિયા મળ્યા અને ચાર પોઈન્ટ ત્રણ કિલોમીટર ખેંચ્યું ને સત્તાવીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને ભાઈ આ કસ્ટમર છે ને એમને અહીંયા છે ને હું અત્યાર સુધી કેટલા પાંચમી કે સાતમી વાર ઓર્ડર દેવા આવ્યો હું. એકથી બે વાર તો ક્યારેક ક્યારેક એવું કોઇન્સિડન્સ થાય, પણ અત્યારે સાતમીથી આઠમી વાર જરાક વિચાર કરો તો આવું એ હોઈ શકે. ભાઈ હજી જગાતનાકા સાઈડ જાતો તો જ મેં કીધું એ સાઈડ જાઉં તો ઓર્ડર પડી જાય, ત્યાં તો જ ઓર્ડર પડી ગયો. ઓગણપચાસ રૂપિયાનો ઓર્ડર છે, હોટલ સુરભીનો છે.
એટલે બે કિલોમીટરથી લેવાનો હોય, ત્યાંથી ચાર કિલોમીટર આજુબાજુ દેવા જવાનો હોય. તો હાલો સૌથી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ મસ્ત મજાનો હોટલ સુરભીએ પહોંચી ગયો છું અને ઓર્ડર રેડી જ છે. વચ્ચે જ ઓલું સાઉન્ડ વાગી ગયું હતું, જોઈ લો ઓર્ડર રેડી છે. અને જો સામે ઓલો ઓર્ડર પડ્યો ને એ આપણો જ છે, આ ઓર્ડર આપણો જ છે ભાઈ. કંઈ નહીં, હાલો જલ્દી જલ્દી ઓર્ડર લઈ લો પહેલાં તો. ભાઈ મસ્ત મજાનો ઓર્ડર લઈ લીધો છે અને આ ઓર્ડર દેવા જવાનો છે લસકાણા. તો ભાઈ આ ઓર્ડર લઈને હું અત્યારે કસ્ટમરની લોકેશન પર આવી ગયો છું. અહીંયા જ લોકેશન હતું, લસકાણા ચાર રસ્તા છે ને ત્યાંથી જ એને ઓર્ડર દેવાનો હતો. પણ એ એ એમ કહે કે મારી બસ આવી ગઈ અને હું બસમાંથી નીકળી ગયો ને એ મને એમ કહેતા હતા કે મેં એને બેથી ત્રણ કલાક પહેલાં ઓર્ડર કર્યો હતો. અને પછી મેં કસ્ટમર કેરવાળા સાથે વાત કરીને તો એણે કીધું હતું કે એમાં એક એવું આવે કે એક સ્લોટ બુક કર્યો હોય કે એટલે કસ્ટમર જે સામે કસ્ટમર હોય ને એણે સ્લોટ બુક કર્યો કે એટલા વાગ્યાથી એટલા વાગ્યાના ટાઈમિંગ વચ્ચે મને ઓર્ડર જોઈ, એટલે અત્યારે મારામાં મોડો ઓર્ડર પડ્યો. ને પછી હું અત્યારે હું તો પંદરેક મિનિટમાં પહોંચી ગયો હતો. પછી અત્યારે લાસ્ટમાં સોલ્યુશન આવ્યું એટલે ઓર્ડર કેન્સલ થઈ ગયો છે. એ કસ્ટમર તો હવે બસમાં નીકળી ગયા છે, તો ક્યાં ના ક્યાં પૂગી ગયા છે. તો આ ઓર્ડર થઈ ગયો છે કેન્સલ. હવે આ ઓર્ડર મારે રિટર્ન દેવા જવાનો છે. તો કંઈ નહીં, હવે હાલો જલ્દી જલ્દી આ ઓર્ડર રિટર્ન દેતો આવું. તો ભાઈ આ રિટર્ન ઓર્ડર દઈ દીધો છે. રિટર્ન આમાં એક વસ્તુ સારી છે કે મતલબ ગયો ને ત્યાંની ટ્રીપ તો નહીં ગણાય, પણ ત્યાંથી જે પાછો આ રિટર્ન દેવા આવ્યો ને ઓર્ડર એ ટ્રીપ ગણાશે. તો કેટલા એના ઓગણચાલીસ રૂપિયા અલગથી મળ્યા, બે પોઈન્ટ નવ કિલોમીટર ખેંચ્યું અને અગિયાર મિનિટમાં રિટર્ન ઓર્ડર કર્યો. તો સારું કહેવાય. હાલો હવે કંઈ નહીં, મસ્ત મજાનો ઓર્ડર પાડી દો. આજે તેર ઓર્ડર કમ્પ્લીટ કરવાના છે. અને સાચું કહું તો આજે જો આજે કેવું થાય ખબર, આની પહેલાં મેં કેટલા સોળ કલાક ને પંદર કલાક ને એ રીતે કામ કર્યું છે ને, તો અટાણે હું જે આજે છ કલાક કામ કરવાનું છે ને તો એટલું રિલેક્સ ફીલ થાય છે કે વાત ના પૂછો. કારણ કે સોળ સોળ કલાક કામ કર્યું એટલે સારું આમ શરીર આખું થાકી જાય. અને આજે ખાલી છ કલાક કરવાનું છે ને એટલે મસ્ત આમ એવું લાગે છે કે આજે તો હાવ આરામ આરામ છે. ભાઈ સાહેબ મસ્ત મજાનો ઓર્ડર પડી ગયો, સડસઠ રૂપિયાનો ઓર્ડર છે, મેકડોનલ્ડનો ઓર્ડર છે. અહીંયા કેટલા એક પોઈન્ટ પાંચ કિલોમીટરથી લેવાનો હોય, ત્યાંથી છ કિલોમીટર આજુબાજુ દેવા જવાનો હોય. તો હાલો પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. ઝોમેટો વન, ઝોમેટો ટુ, મેકડોનલ્ડે પહોંચી ગયો છું. મારી દઈએ સ્લાઇડ સ્લાઇડ સ્લાઇડ. બે મિનિટનો વાર છે ભાઈ. અને કસ્ટમરે જો ઉપર ઇન્સ્ટ્રક્શન આપ્યું છે કે ડોરબેલ ના વગાડતા, અમને ડિસ્ટર્બ થાય છે, તો ડોરબેલ નહીં વગાડ્યું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો અંદર તો જાય. અને એટલે ઝોમેટો ત્રણ, વેરી ગુડ. તો ભાઈ મસ્ત મજાનો મેકડોનલ્ડનો ઓર્ડર લઈ લીધો છે ને આ ઓર્ડર દેવા જવાનો છે ને પાદા. હવે અહીંયાથી છ કિલોમીટર જાય એટલે છ કિલોમીટરથી અહીંયાથી ચારેક કિલોમીટર તો પાછું આવવું જ પડશે, કારણ કે આ ગામડામાં ઓર્ડર દેવાનો છે અને ગામડા સાઈડ તો પાછો ઓર્ડર બીજો પડે નહીં તરત. કાંઈ નહીં, હાલો ભાગી. આજે દોડાવીએ ઝોમેટો એવું લાગે છે મને. ભાઈ કસ્ટમરને ઓર્ડર આપી દીધો છે, કેશ ઓન ડિલિવરીનો હતો ને પૈસા લઈ લીધા છે. મારી દઉં ડિલિવર, મારી દીધો ઓર્ડર ડિલિવર. સડસઠ રૂપિયા મળ્યા, સાત પોઈન્ટ છ કિલોમીટર ખેંચ્યું અને ચોત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો.
હવે અહીંયાથી ચારેક કિલોમીટર તો એમને પાછું જવું પડે. તો હાલો જલ્દી જલ્દી ભાગવું, કારણ કે કેટલા ચા આની હાથે ચાર ઓર્ડર કમ્પ્લીટ થયા, ટોટલ અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના હોય ઓલી ત્રણસો વાળી ઓફર મળે એની હાટું. તો હાલો જલ્દી જલ્દી ભાગવું હવે તો.
એ પછી પાછો જતો હતો ત્યાં તો સિગ્નલ પર ઊભો હતો ત્યારે એકવીસવાળો ઓર્ડર પડ્યો મુંબઈયા વડાપાવનો. ત્યાંથી મસ્ત મજાના રેસ્ટોરન્ટેથી ઓર્ડર લઈ લીધો અને કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો. કસ્ટમરે કેશ ઓન ડિલિવરી કર્યું હતું એટલે એની પાસેથી પૈસા લઈને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક સાડત્રીસવાળો જગાભાઈ ગોપનાથવાળાનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. એના પછી પિસ્તાલીસવાળો ક્રિસ ચાઇનીઝનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. છત્રીસવાળો મેકડોનાલ્ડનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. એ પછી છવ્વીસવાળો નાનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો. વીસવાળો પુરોહિત થાળીનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો.
અહીંયા ઓર્ડર મેં અત્યારે અહીંયા રેલવે સ્ટેશનનું હબ આવે ને અહીંયા દીધો તો પુરોહિત થાળીવાળો. અને જો મેં કેટલી મિનિટમાં કર્યો, છ મિનિટમાં. અહીંયા જ ઊભો તો અહીંયાથી ઓર્ડર પડ્યો ને અહીંયા પાસેથી જ લેવાનો હતો ને સો મીટરે દેવાનો હતો, અને અહીંયા મસ્ત મજાનો દઈ દીધો ઓર્ડર. અને અત્યારે જો કેટલા ઓર્ડર પડ્યા, એક જ મિનિટ તમને દેખાડવું વૈડા ક્યાં. એટલે આ તો કાલે રાતે બાર વાગે બાર વાગ્યા પછી રક્ષાબંધન હતો ને તો અહીં કામ કર્યું હતું, તો એનું છે આમાં ભેગું. એક જ મિનિટ હો, એ પેલો ઓર્ડર હતા ને ભાઈ, એક જ મિનિટ. તો જો આ ત્રણસો રૂપિયાવાળી ઓફર છે. આમાં અત્યારે અત્યારે કેટલા વાગ્યા છે? જો અત્યારે દસ વાગ્યા છે અને આજે ઓર્ડર મસ્ત મજાના પડ્યા હો, નાના નાના મીડિયમ ને. જો આમાં ત્રણસો ત્યાંસી રૂપિયાની કમાણી થઈ અને દસ ઓર્ડર કમ્પ્લીટ થયા. હવે આમાં ખાલી એક ઓર્ડર ઘટે છે, એક ઓર્ડર પડી ગયો ભાઈ, પડી ગયો. જો અડતાલીસ રૂપિયાનો ઓર્ડર છે, કસ્ટમરે એમાં સોરી તેત્રીસ રૂપિયાનો ઓર્ડર છે, કસ્ટમરે પંદર રૂપિયા ટીપ આપી છે, ટોટલ અડધા અડતાલીસ રૂપિયા. બે કિલોમીટરથી લેવાના અને બે કિલોમીટર આજુબાજુ દેવા જવાના. તો હાલો પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લો. એક્સેપ્ટ કરી લીધો. હવે બેગ બેગ બધું છે આપણી પાસે, તો ટેન્શન ન લ્યો, બધું છે. કસ્ટમરને thank you કહી દઉં, thank you કહી દીધું કસ્ટમરને. અને જો હવે એક જ મિનિટ, ઓલી ઓફરનું તમને કહેતો હતો ને, જો આ એક ઓર્ડર, હવે આ એક ઓર્ડર કમ્પ્લીટ કરીને એટલે આ ઓફરમાં જે આ ઇન્સેન્ટિવના ત્રણસો રૂપિયા છે ને એ મસ્ત મજાના ત્રણસો રૂપિયા એ મળી જશે. વાહ રે વાહ, મને લાગતું નહોતું કે આ ત્રણસો રૂપિયાવાળી ઓફર પૂરી થાય, કારણ કે એવું લાગતું હતું કે ઓર્ડર કમ્પ્લીટ નહીં થાય. મને પહેલાં એવું હતું કે તેર ઓર્ડર છે, પણ અહીંયા અગિયાર ઓર્ડર જ છે ને એ તો દસ વાગ્યા પહેલાં જો આટલા સાડા આ ઓર્ડર કમ્પ્લીટ કરી એટલે સાડા દસ થઈ જાય, એટલે સાડા દસ વાગ્યા સુધીમાં જ થઈ જાય. હાલો કંઈ નહીં, પહેલાં તો રેસ્ટોરન્ટે પગે લાપીનોઝનો ઓર્ડર હે.
તો ભાઈ આ લાપીનોઝે પોગી ગયો છું. મારી દઉં સ્લાઇડ, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. મારી દીધું સ્લાઇડ ને ભાઈ ઓર્ડર રેડી જ છે. હાલો જલ્દી જલ્દી પહેલાં તો ઓર્ડર લઈ લઉં. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચી જાય કસ્ટમરની લોકેશન પર. આના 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 પછી છે ને સાચું એક જ ઓર્ડર કમ્પ્લીટ કરવો છે, અગિયાર વાગ્યા સુધી કરવું છે બસ, પછી નથી કરવું કારણ કે મારે થોડુંક કામ આવી ગયું છે એટલે ભાઈ લો. તો જરાક એક કલાક બાર વાગ્યા સુધીનું આપણે નક્કી કર્યું હતું, પણ યાર સમજો યાર હવે પ્રોબ્લેમ ક્યારેક ક્યારેક આવી જાય જીવનમાં, આવું હાલ્યા કરે યાર.
તો ભાઈ કસ્ટમરને ઓર્ડર આપી દીધો છે. અત્યારે જો લિફ્ટમાં જ છું, મારી દઉં ઓર્ડર ડિલિવર અને ઓફલાઈન થઈ જાય કારણ કે મારે જવાનું છે થોડુંક. તો તેતાલીસ રૂપિયા મળ્યા, ત્રણ પોઈન્ટ છ કિલોમીટર થઈ છે, બાવીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો અને જોઈ લો ઓફલાઈન એ થઈ ગયો છું.
તો આ એક ગીગ છે ને અનકમ્પ્લીટ ગણાશે, પણ કંઈ વાંધો નહીં આવે, કારણ કે જો એક જ મિનિટ તમને દેખાડવું તો આમાં છે ને જોઈ લો એક જ મિનિટ, આમાં આમાં છે કે એક ગીગ અનકમ્પ્લીટ હોય ને તો હાલે,
એટલે હાલશે. અને હવે તમને કમાણી બમાણીનું તમને છે ને કાલે ઘરે જઈને આરામથી કહું.
તો ભાઈ, ટોટલ કમાણીનું તમને કહું તો છે ને, અહીંયા બધા મેં અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને, એમાં એક ઓર્ડર ઇનકમ્પ્લીટ હતો, પણ તો એ ઓર્ડરમાં ગણાય. એટલે અગિયાર ઓર્ડર જે હતા ને એ બધા ઓર્ડરની અહીંયા કમાણી લખનાઈ ગઈ છે ને, એનું ટોટલ એટલું થાય છે. એપ્લા એપ્લિકેશનમાં એટલા માટે નથી દેખાડતો કારણ કે એમાં છે ને આગલા દિવસના બાર વાગ્યા પછીના એ બધા ઓર્ડર એડ હતા ને, એટલે મેં કીધું એ ગણતરી કરવી એના કરતાં અહીંયા સાઈડમાં છે ને સ્ક્રીનશોટ તમને દેખાડતો હોય, અગિયાર અગિયાર ઓર્ડરનો સ્ક્રીનશોટ છે અને એના સિવાય વિડીયોમાં તો તમે જોયું છે. તો ટોટલ એની કમાણી થઈ છે અગિયાર ઓર્ડરની ચારસો સત્તાવીસ રૂપિયા જેટલી કમાણી થઈ છે. અને એના સિવાય આપણે જો અહીંયા સાઈડમાં તમને સ્ક્રીનશોટ દેખાતો હોય, ઓલો ત્રણસો રૂપિયાની ઓફર આપણે કમ્પ્લીટ કરી હતી અગિયાર ઓર્ડર પર જે ત્રણસો રૂપિયા હતા ને એ, તો હવે આપણે એ એડ કરી નાખીએ. તો એક જ મિનિટ, ત્રણસો રૂપિયા એટલે આપણે ત્રણસો રૂપિયા એડ કરી નાખ્યા, એટલે ટોટલ આપણે કેટલા, સાડા ચાર કલાક કામ કર્યું હતું. ખાલી સાડા ચાર કલાકમાં ટોટલ સાતસો સત્તાવીસ રૂપિયાનું કામ કર્યું હતું. તો સાતસો સત્તાવીસ રૂપિયાનું કામ થયું હતું સાડા ચાર કલાકમાં. અને હવે આપણે આમાં પેટ્રોલના માઇનસ કરવાના છે, જેટલા કિલોમીટર ગાડી આવેલી હતી ને એટલા કિલોમીટર. તો એ અગિયાર અગિયાર ઓર્ડરના તો પહેલાં તો હું કિલોમીટર ગણી લઉં અને પછી આપણે એમાં આમાંથી માઇનસ કરીએ. તો ભાઈ, અહીંયા ટોટલ મેં કિલોમીટર લખી નાખ્યા છે, જે અગિયાર અગિયાર ઓર્ડર હતા ને એના ટોટલ કિલોમીટર થાય છે છેતાલીસ પોઈન્ટ ચાર થાય છે. પ્લસ એના સિવાય મેં એક્સ્ટ્રા કિલોમીટર, એટલે આમ તો એક્સ્ટ્રા કિલોમીટર નહોતી આવેલી ગાડી, પણ જે લાસ્ટ ઓર્ડર જે મારે ઘરે જવાનું હતું ત્યારે છે ને અહીંયા જે ઓર્ડર હતો ને, એ જે ઓર્ડર ડિલિવર કર્યો હતો ને ત્યાંથી ઓલમોસ્ટ પંદરથી સત્તર કિલોમીટર જેટલું આવ્યું હતું, એટલે એના ટોટલ સત્તર એટલે આપણે વીસ કિલોમીટર એ એક્સ્ટ્રા ગણી નાખીએ. એટલે ટોટલ આપણે વીસ કિલોમીટર એ એક્સ્ટ્રા, એટલે ટોટલ કમા ટોટલ આપણે કેટલા છાસઠ કિલોમીટર જેટલી ગાડી આવેલી હતી. એટલે ટોટલ મારી ગાડી કેટલા પાસઠની એવરેજ આપે છે. તો આપણે એ રીતે ગણવામાં હવે આસાની થાય, એટલે સાતસો સત્તાવીસ રૂપિયા ઓલા એડ કરીએ. એક જ મિનિટ, આપણે સાતસો સત્તાવીસ રૂપિયા માઇનસ હવે પાસઠની એવરેજ આપે એટલે કેટલા ટોટલ છાસઠ કિલોમીટર ગાડી આવેલી હતી, એટલે સો રૂપિયાનું આપણે પેટ્રોલ ગણીએ તો સો રૂપિયાનું પેટ્રોલ, એટલે ટોટલ મારા ભાગે વધ્યા સાડા ચાર કલાકમાં છસો સત્તાવીસ રૂપિયાની. જો મેં વધારે કામ કર્યું હોત ને તો બહુ સારી કમાણી થાત, પણ કામ ન કર્યું, વાંધો નહીં. તો કેટલા સાડા ચાર કલાકમાં છસો સત્તાવીસ રૂપિયાનું કામ થયું, એટલે જોવા જાય તો બહુ એટલે બહુ સારું કામ થયું. એટલે ચાર કલાકમાં એટલું બધાનું કામ થઈ ગયું. એટલે તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. આવી રીતે છે ને નાના ચાર કલાક પાંચ કલાક એટલે રવિવારના અને આડા દિવસના ને વિડીયો કયા કયા તમારે જોઈ જોઈને એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો વચ્ચે વચ્ચે હું એ વિડીયો નાખ્યા રાખી. તો બસ મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.